નમસ્કાર, આકાશવાણી સમાચાર રિધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ વિદ્યાર્થીઓને રાષ્ટ્ર નિર્માણ અને વિકસિત ભારતના લક્ષ્યને પ્રાપ્ત કરવામાં યોગદાન આપવા જણાવ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે છેલ્લા દસ વર્ષમાં તેમની સરકાર યુવાનોને દેશની વિકાસ પ્રક્રિયામાં જોડવા પ્રયાસ કરી રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી યુનાઇટેડ આરબ અમીરાત યુએઈની બે દિવસીય મુલાકાતે જશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગુજરાતના જેતલપુર ખાતે નરનારાયણ શાસ્ત્રી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી યુનિવર્સિટીનું ઉદ્ઘાટન કર્યું. બિહારમાં નીતિશકુમાર સરકારે રાજ્ય વિધાનસભામાં વિશ્વાસનો મત જીતી લીધો છે. બસો તેતાળીસ સભ્યોમાં ગૃહમાં એકસો ઓગણત્રીસ સભ્યોએ પ્રસ્તાવને સમર્થન આપ્યું હતું. આજે તેર ફેબ્રુઆરીએ સમગ્ર વિશ્વમાં વિશ્વ રેડિયો દિવસની ઉજવણી થઈ રહી છે. મહિલા એફઆઈએચ હોકી પ્રો લીગમાં ચીને ઓડિશાના રાઉરકેલામાં ભારતને બે એકથી હરાવ્યું. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ વિદ્યાર્થીઓને રાષ્ટ્ર નિર્માણ અને વિકસિત ભારતના લક્ષ્યને પ્રાપ્ત કરવામાં યોગદાન આપવા જણાવ્યું છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ યુવાનોને દેશની સમસ્યાઓના એન્જિનિયરિંગ આધારિત નવીન ઉકેલો માટે વિજ્ઞાન અપનાવવા વિનંતી કરી છે. રાષ્ટ્રપતિએ ગઈકાલે ગુજરાતના સુરતમાં Sardar Vallabhbhai National Institute of ટેકનોલોજીના વીસમા દીક્ષાંત સમારોહને સંબોધિત કર્યો હતો. તેમણે યુવાનોને કહ્યું કે ઇજનેરી ક્ષેત્રમાં રાષ્ટ્ર નિર્માણ માટે તમારી દ્રષ્ટિ, સમસ્યા હલ કરવાની કુશળતા અને નવીન વિચારસરણીનો ઉપયોગ કરવામાં વિજ્ઞાનને તમારા માર્ગદર્શક અને સારથી બનાવો. રાષ્ટ્રપતિએ દીક્ષાંત સમારોહમાં અઠ્યાવીસ વિદ્યાર્થીઓને સુવર્ણચંદ્રક અને એક હજાર ચારસો ચોત્રીસ વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરી હતી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે ગુજરાતના વલસાડ જિલ્લાના ધરમપુર ખાતે શ્રીમદ રાજચંદ્ર મિશનની મુલાકાત લેશે. તેઓ ધરમપુર ખાતે ગુજરાતના સંવેદનશીલ આદિવાસી જૂથોના સભ્યો સાથે પણ વાર્તાલાપ કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે તેમની સરકારે ભરતીની પ્રક્રિયા પારદર્શક બનાવી છે. તેમની સરકાર ભરતીની પ્રક્રિયા નિર્ધારિત સમયમાં પૂરી કરવાની નેમ ધરાવે છે, જેથી દરેકને પોતાનું કૌશલ્ય દર્શાવવાની સમાન તક મળી રહે. ગુજરાત સહિત સમગ્ર દેશમાં સુડતાળીસ સ્થળોએ યોજાયેલા રોજગાર મેળામાં કેન્દ્ર સરકારના વિભાગોમાં પસંદગી પામેલા એક લાખથી વધુ યુવાનોને નિમણૂક પત્રો વિડીયો કોન્ફરન્સ દ્વારા આપતા પ્રધાનમંત્રીએ આ મુજબ જણાવ્યું. તેમણે કહ્યું કે છેલ્લા દસ વર્ષમાં તેમની સરકાર યુવાનોને દેશની વિકાસ પ્રક્રિયામાં જોડવા પ્રયાસ કરી રહી છે. શ્રી મોદીએ કહ્યું કે આ દસકાના અંત સુધીમાં રેલવેમાં ધરમૂળથી પરિવર્તન આવશે અને દેશના વિવિધ સ્થળો જોડાતા વેપાર અને પ્રવાસન ક્ષેત્રને વિકાસની નવી ગતિ મળશે. ભારત હવે ત્રીજા ક્રમની સ્ટાર્ટઅપ વ્યવસ્થા ધરાવે છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી યુનાઇટેડ આરબ અમીરાત યુએઈની બે દિવસીય મુલાકાતે જશે. મુલાકાત દરમિયાન શ્રી મોદી યુએઈના રાષ્ટ્રપતિ શેખ મોહમ્મદ બિન જાયદ અલ નાહયાન સાથે દ્વિપક્ષીય બેઠક કરશે. બંને નેતાઓ બંને દેશો વચ્ચે વ્યૂહાત્મક ભાગીદારીને વધુ ગાઢ, વિસ્તૃત અને મજબૂત કરવાના માર્ગો પર ચર્ચા કરશે અને પરસ્પર હિતના પ્રાદેશિક અને આંતરરાષ્ટ્રીય મુદ્દાઓ પર વિચારોનું આદાન પ્રદાન કરશે. છેલ્લા આઠ મહિનામાં શ્રી મોદી અને યુએઈના રાષ્ટ્રપતિ વચ્ચેની આ પાંચમી મુલાકાત હશે. પ્રધાનમંત્રી દુબઈમાં આયોજિત વર્લ્ડ ગવર્મેન્ટ સમિટ બે હજાર ચોવીસમાં ભાગ લેશે અને સ્વામિનારાયણ સંપ્રદાયના બીએપીએસ મંદિરનું ઉદ્ઘાટન કરશે. યુએઈની મુલાકાત પૂર્ણ કર્યા બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બુધવારે બપોરે કતારના દાહોદની મુલાકાત માફ કરજો કતારના દોહાની મુલાકાત લેશે. મુલાકાત દરમિયાન તેઓ કતારના અમીર શેખ તમીમ બિન હમાદ સાથે દ્વિપક્ષીય બેઠક કરશે. ગુજરાતની મુલાકાતે આવેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે અમદાવાદ જિલ્લાના સાણંદ, બાવળા, વિરમગામ તાલુકાના નળકાંઠા વિસ્તારમાં સિંચાઈ સુવિધાના ચારસો બે કરોડ રૂપિયાના કામના ખાતમુહૂર્ત કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગઈકાલે જેતલપુર ખાતે નરનારાયણ શાસ્ત્રી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી યુનિવર્સિટીનું ઉદ્ઘાટન કર્યું. ગુજરાત પ્રવાસે આવેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આ પ્રસંગે વિશ્વાસ વ્યક્ત કર્યો કે જેતલપુર માત્ર અમદાવાદ જ નહીં, પરંતુ સમગ્ર ગુજરાતના યુવાનો માટે ફોરેન્સિક સાયન્સ અભ્યાસનું કેન્દ્ર બનશે. જેતલપુરની જાણીતી શૈક્ષણિક સંસ્થા હેઠળ નરનારાયણ શાસ્ત્રી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી અને ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી સાથે ગ્રેજ્યુએશન અને ડબલ ગ્રેજ્યુએશન માટેની કોલેજ શરૂ કરવામાં આવી છે. જેતલપુરમાં દેશની નવમી ફોરેન્સિક કોલેજ છે. આગામી દિવસોમાં ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીને વિશ્વની અગ્રણી ટેકનિકલ યુનિવર્સિટી તરીકે વિકસાવવામાં આવશે. બે હજાર પચીસથી દર વર્ષે ત્રીસ હજાર યુવાનો ફોરેન્સિક સાયન્સ એક્સપર્ટ બનીને દેશની સેવા કરશે. આ અગાઉ ગૃહમંત્રી શ્રી અમદાવાદમાં મહાનગરપાલિકાના એક હજાર નવસો કરોડ રૂપિયાના વિવિધ વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું. અમારા અમદાવાદના સંવાદદાતા અપર્ણા ખૂંટ જણાવે છે કે કેન્દ્રીય ગૃહમંત્રીએ અમદાવાદ મહાનગરપાલિકાના ગૃહ, આરોગ્ય કેન્દ્ર અને માળખાકીય સુવિધાઓના વિવિધ વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આજે આસામ સરકારના સર્વોચ્ચ નાગરિક પુરસ્કારો આસામ વૈભવ, આસામ સૌરભ અને આસામ ગૌરવ વિજેતાઓને પુરસ્કાર અર્પણ કરશે. રાજ્ય સરકારે વિવિધ ક્ષેત્રોમાંથી પસંદ કરાયેલી બાવીસ વ્યક્તિઓને તેમના સંબંધિત ક્ષેત્રોમાં ઉત્કૃષ્ટ યોગદાન બદલ પુરસ્કારો આપવાનું નક્કી કર્યું છે. ભારતના ભૂતપૂર્વ મુખ્ય ન્યાયમૂર્તિ રંજન ગોગોઈને રાજ્યનું મુખ્ય નાગરિક સન્માન આસામ વૈભવ આપવામાં આવશે. આસામની એક દિવસીય મુલાકાતે શ્રી ધનખડ આજે ગુવાહાટી પણ પહોંચશે.
બિહારમાં નીતિશકુમાર સરકારે રાજ્ય વિધાનસભામાં વિશ્વાસનો મત જીતી લીધો છે. બસો તેતાળીસ સભ્યોના ગૃહમાં એકસો ઓગણત્રીસ સભ્યોએ પ્રસ્તાવને સમર્થન આપ્યું હતું. વિપક્ષ આરજેડી, કોંગ્રેસ અને ડાબેરી પક્ષોએ મતદાન પ્રક્રિયાનો બહિષ્કાર કર્યો હતો. વિરોધ પક્ષોની ગેરહાજરી વચ્ચે નીતિશ સરકારની તરફેણમાં દરખાસ્તને બહાલી અપાઈ હતી. નાયબ અધ્યક્ષ મહેશ્વર હજારીએ ગૃહની કાર્યવાહીનું સંચાલન કર્યું હતું. રાષ્ટ્રીય લોકદળે વિપક્ષી ગઠબંધન સાથેના સંબંધો તોડીને સત્તાધારી એનડીએ ગઠબંધનમાં જોડાવાની જાહેરાત કરી છે. નવી દિલ્હીમાં પત્રકારોના પ્રશ્નનો જવાબ આપતા પાર્ટીના વડા જયંત ચૌધરીએ કહ્યું કે તેમની પાર્ટીએ પરિસ્થિતિને કારણે અને લોકો માટે કંઈક સારું કરવાના હેતુથી આ નિર્ણય લીધો છે. તેમણે વધુમાં કહ્યું હતું કે ભૂતપૂર્વ પ્રધાનમંત્રી ચૌધરી ચરણસિંહને ભારત રત્ન આપવાની જાહેરાત પછી તેઓ ખૂબ જ ખુશ છે, કારણ કે તે માત્ર તેમના પરિવાર માટે જ નહીં, દેશના ખેડૂતો, યુવાનો અને ગરીબોનું સન્માન છે. આજે તેર ફેબ્રુઆરી સમગ્ર વિશ્વમાં વિશ્વ રેડિયો દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વિશ્વ રેડિયો દિવસ અભિવ્યક્તિની સ્વતંત્રતા, જાહેર ચર્ચા અને શિક્ષણના પ્રસારમાં રેડિયોના મહત્વને સમજાવવાના ઉદ્દેશ્ય સાથે ઉજવવામાં આવે છે. વર્ષ બે હજાર અગિયારમાં યુનેસ્કોના સભ્ય દેશો દ્વારા આ વિશ્વ રેડિયો દિવસ જાહેર કરવામાં આવ્યો. ત્યાર પછી યુનેસ્કોએ તેર ફેબ્રુઆરી વર્ષ બે હજાર બારના દિવસને વિશ્વ રેડિયો દિવસ તરીકે પ્રથમ વખત ઉજવ્યો હતો. આકાશવાણી અમદાવાદ કેન્દ્ર દ્વારા આજે વિશ્વ રેડિયો દિવસની અનોખી ઉજવણી કરાશે. રેડિયો ઉત્સાહી સિદ્ધાર્થ પટેલ, કે જેની પાસે બસો જેટલા રેડિયો વાલ્વ સેટ છે, તેઓ આજે આકાશવાણી અમદાવાદ ખાતે કેટલાક રેડિયો વાલ્વ સેટ પ્રદર્શિત કરશે. જો કે આ વાલ્વ સેટ આકાશવાણી સ્ટાફ પૂરતો જ પ્રદર્શિત થનાર છે. રેડિયોના મહત્વ વિશે જાગૃતિ આવે અને રેડિયોને પ્રોત્સાહન મળે તે હેતુથી આ વર્ષની વિષયવસ્તુ છે રેડિયો, માહિતી, મનોરંજન અને શિક્ષણ આપતી સદી. દર વર્ષે આ દિવસે વિશ્વભરના પ્રસ્તુતકર્તા સંસ્થાઓ અને સમુદાયો દ્વારા વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન પણ કરવામાં આવે છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રી સ્મૃતિ ઈરાની સાથે નઈ સોચ નઈ કહાની સ્મૃતિ ઈરાની સાથે એક રેડિયો જર્નીના સમાપન એપિસોડમાં તેમના જીવનના અનુભવો શેર કર્યા છે. એક કલાકના કાર્યક્રમનું રાષ્ટ્રપતિ ભવનમાં રેકોર્ડિંગ કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ આજે વિશ્વ રેડિયો દિવસ નિમિત્તે સવારે નવ કલાકે આકાશવાણી ગોલ્ડ પર અને સાંજે સાત વાગ્યે આકાશવાણી મેઘધનુષ્ય પર પ્રસારણ કરવામાં આવશે. આ સંવાદ આકાશવાણીના તમામ સોશિયલ મીડિયા માધ્યમો પર પણ પ્રસારિત કરવામાં આવશે. મહિલા એફઆઈએચ હોકી પ્રો લીગમાં ચીને ઓડિશાના રાઉરકેલામાં બિરસા મુંડા આંતરરાષ્ટ્રીય હોકી સ્ટેડિયમ ખાતે ભારતને બે એકથી હરાવ્યું. પ્રથમ હાફમાં સંગીતા કુમારીએ ગોલ કરી શાનદાર શરૂઆત કરી ભારત માટે સ્કોરબોર્ડ ખોલ્યું. ચીન માટે બિંગ ફેંગ ગુએ બે ગોલ કર્યા હતા. આગામી મેચમાં ભારતીય મહિલા ટીમ બુધવારે ઓડિશાના રાઉરકેલામાં નેધરલેન્ડ સામે રમશે. માહિતી અને પ્રસારણ મંત્રાલય આજથી ચેન્નાઈની અન્ના યુનિવર્સિટી ખાતે બે દિવસીય પ્રાદેશિક કોમ્યુનિટી રેડિયો પરિષદનું આયોજન કરી રહ્યું છે. ભારતમાં કોમ્યુનિટી રેડિયોના વીસ વર્ષ પૂરા થયાની યાદમાં આ આયોજન કરવામાં આવી રહ્યું છે. માહિતી અને પ્રસારણ મંત્રી અનુરાગસિંહ ઠાકુર કોન્ફરન્સમાં સંબોધન કરશે.
ઉલ્લેખનીય છે કે દેશમાં કોમ્યુનિટી રેડિયોની સફર વર્ષ બે હજાર બેમાં શરૂ થઈ હતી. અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ વિદ્યાર્થીઓને રાષ્ટ્ર નિર્માણ અને વિકસિત ભારતના લક્ષ્યને પ્રાપ્ત કરવામાં યોગદાન આપવા જણાવ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે છેલ્લા દસ વર્ષમાં તેમની સરકાર યુવાનોને દેશની વિકાસ પ્રક્રિયામાં જોડવા પ્રયાસ કરી રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી યુનાઇટેડ આરબ અમીરાત યુએઈની બે દિવસીય મુલાકાતે જશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગુજરાતના જેતલપુર ખાતે નરનારાયણ શાસ્ત્રી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી યુનિવર્સિટીનું ઉદ્ઘાટન કર્યું. આજે તેર ફેબ્રુઆરીએ સમગ્ર વિશ્વમાં વિશ્વ રેડિયો દિવસની ઉજવણી થઈ રહી છે અને મહિલા એફઆઈએચ હોકી પ્રો લીગમાં ચીને ઓડિશાના રાઉરકેલામાં ભારતને બે એકથી હરાવ્યું. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.